દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર વણા રોડ ઉપર આવેલા કૃષ્ણનગરમાં કાદવ કીચડનું સામ્રાજ્ય, સ્થાનિક દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના ઘરની સામે અને ઘરની પાછળ છેલ્લા ઘણા સમયથી કાદવ કીચડ અને પાણી ભરાયા, તેમના ઘરમાં માંદગીના ખાટલા. હાલમાં સરકાર દ્વારા ગાંધી જયંતિને અનુલક્ષી સ્વચ્છ અભિયાન 2024 ચલાવવામાં આવી રહ્યું છે. સાથે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા મેલેરિયા મુક્ત વિશ્વ અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે લખતર ગામના અમુક વિસ્તારના બાદ કરતા બાકીના તમામ વિસ્તારમાં કાદવ કીચડ, વરસાદી પાણી ભરાઈ રહેવાનું, વરસાદી પાણીમાં ઉકેડા હોવાની લખતર ગામની સહનશીલતા પ્રજા રાડ પાડી ગઈ છે. ત્યારે કૃષ્ણનગરની પહેલી લાઇનમાં આવેલા છેવાડાના વિસ્તારના મકાનની સામે અને પાછળ કાદવ કીચડનું સામ્રાજ્ય, તેમના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ છેલ્લા દોઢ વર્ષથી બંધ હોવાનું જણાવી સ્થાનિકોએ લખતર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વહીવટદાર પ્રતિ રોષ વ્યક્ત કરી તેમના વિસ્તારમાં તાત્કાલિક પ્રાથમિક સુવિધા આપવા માંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
Bachubhai, Lakhtar કૃષ્ણનગરમાં રહું છું અને ગંદકી અને તમે પલોટમાં તમે જુઓ, બધું આમ ત્યાં પાણીનો કોઈ નિકાલ નથી અને મચ્છર ને બહુ ગંદકી ઘણી છે સાહેબ. ત્રાસ, કોઈ જાતનો અમારે નિકાલ છે નહીં પાણીનો. હવે એનું શું કરવું અમારે?
નિકાલ કરવા હાટુ મહેરબાની કરશો જી.
તાત્કાલિક નિર્ણય કરો એમાં.
મારું નામ નારાયણભાઈ પ્રભુભાઈ છે અને હું હજે કૃષ્ણનગરમાં રહું છું અને અમારે ત્યાં પલોટની અને આજુબાજુમાં પાછળ ઘરની પાછળ પણ હવે પાણીનો ભરાવો છે અને એને હજુ પાણીનો નિકાલ કરવા માટે મહેરબાની કરશો જી. અને તેના ખાતરે હજે મચ્છર અને ગંદકીનો હજે પ્રભાવ છે, તો એ માટે એનો હજે ઈલાજ કરવા માટે હજે તાત્કાલિક ઈલાજ કરશો જી.